Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં સ્લમ ક્વાર્ટરમાં રહેતો એક બાળક પતંગ પકડવા માટે દોડતો હતો ને ત્યાં કાળી તલાવડી પાસે ડૂબી ગયો હતો. ફાયર બ્રિગેડને ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડ ઘટનાસ્થળ પર દોડી આવી હતી અને બાળકની શોધખોળ હાથ ધરી હતી. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડ દ્વારા બાળકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ગોરવા પોલીસ પણ સ્થળ ઉપર આવી ગઈ હતી અને બાળકના મૃતદેહનો કબજો મેળવીને એસએસજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. Vadodara શહેર સુભાનપુરાના સ્લમ ક્વાર્ટર તળાવમાં અંદાજિત નવ વર્ષીય બાળક રોનક પતંગ પકડવા જતા તળાવના પાણીમાં ડૂબી ગયાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ વડોદરા ફાયર બ્રિગેડને કરતાની સાથે જ ટીપી તેર ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. બાળકની શોધખોળ શરૂ કરી ફાયર બ્રિગેડના જવાનો દ્વારા ભારે શોધખોળ બાદ બાળકના મૃતદેહને તળાવમાંથી બહાર કાઢવામાં સફળતા મળી હતી. આ ઘટનાથી પરિવારના સભ્યોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. આ ઘટનાની જાણ ગોરવા પોલીસના A C P B division R D કવાને થતાં જ તેઓ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આ બાળકની ગુમસુદાની ફરિયાદ નોંધવામાં આવી હતી, જેના આધારે ગોરવા પોલીસે તળાવની બહાર બાળકનું ચપ્પલ મળી આવેલા ગોરવા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી બાળકના મૃતદેહને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો હતો. જ્યારે મૃતકના બાળક પરિવારના જનોએ ન્યાયની માંગણી સાથે ગોરવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.